ગૃહ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા અને Commissioner of Police Vadodara City તરીકે નિયુક્તિ થઈ છે અને આજે પદભાર સંભાળેલો છે. વડોદરા શહેર ગુજરાતના એક પ્રતિષ્ઠિત નગર છે અને મુંબઈ દિલ્હી ઇકોનોમિક કોરિડોરમાં ઉપસ્થિત આ નગર કલ્ચરલી એક હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે. સાથે સાથે એક ગ્રોઈંગ મેટ્રોપોલિસ હોવાના કારણે પોલીસ એકમ માટે કેટલાક પડકારો પણ છે. આજે અહીંયા હાજર થયા પછી શહેરમાં ફરજ બજાવતા વરિષ્ઠ અધિકારીઓ સાથે મારા બેઠક પણ કરી છે અને વર્તમાન કેટલાક પોલીસિંગ ઇશ્યુઝ અને આપણે ટીમ તરીકે કામ કરવા માટેના આપણા એક સંકલ્પ સાથે આપણા કામગીરીની શરૂઆત કરી છે. તો આપણે આ ઇમિડિયેટ કન્સર્ન તરીકે આપણે રેગ્યુલર પોલીસિંગના વિષયો તો રહેશે જ અને પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન અને મેન્ટેનન્સ ઓફ લો એન્ડ ઓર્ડરના મુદ્દાઓ તો છે. સાથે સાથે એક શહેરમાં જે ફિનાન્શિયલ ક્રાઇમ, સાયબર ક્રાઇમ, મહિલા સુરક્ષાના લગત પ્રશ્નો અને અન્ય મહત્ત્વના મુદ્દા માટે પણ આપણા ફોકસ રહેશે. અને આજની તારીખે ઇલેક્શનના પ્રક્રિયા શહેરમાં અને સમગ્ર રાજ્યમાં, દેશમાં ચાલુ છે, એટલે લોકસભા ઇલેક્શન 2024ના પરિપ્રેક્ષ્યમાં પણ એક ફ્રી, ફેર, પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે પણ આપણે કેટલાક પ્લાનિંગનું આયોજન આપણે કરીએ છીએ. તો આવતા દિવસોમાં આપણે પ્રયાસ કરીશું કે શહેરમાં ગુનાખોરી ઉપર નિયંત્રણ રહે. જો સ્પેશિયલાઇઝ્ડ ક્રાઇમ, સાયબર ક્રાઇમ હોય, ફિનાન્શિયલ ક્રાઇમ હોય, એનડીપીએસના લગત મુદ્દાઓ હોય અને મહિલા સુરક્ષાના લગત મુદ્દાઓ હોય, આના ઉપર વિશેષ ધ્યાન પણ રહેશે. અને સાથે સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બને રહે, શાંતિપ્રિય લોકોને એક સુરક્ષિત વાતાવરણ ઊભા કરવામાં શહેર પોલીસ સફળ બને તે દિશામાં આપણે મહેનત કરીશું. અને સમગ્ર પોલીસિંગ એક્ટિવિટીઝ દરમિયાન મને વિશ્વાસ છે કે વડોદરા શહેરના રહીશો, અગ્રણી નાયકો, તમામ સિટીઝન ઓર્ગેનાઇઝેશન્સ, તમામ તરફથી આપણે સહકાર અને સપોર્ટ મળશે તો અને વધુ અસરકારક રીતે પોલીસિંગ ત્યાં કરી શકીશું એવો મને વિશ્વાસ છે.
સર, આગામી દિવસોમાં રામનવમીનો તહેવાર છે આવતીકાલે, કઈ રીતે ચેલેન્જિંગ રહેશે? કારણ કે વડોદરા શહેરની શાંતિ માટે શું અપીલ કરશો?
આવતીકાલે રામનવમીનો તહેવાર છે. તહેવાર નિમિત્તે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટે શહેર પોલીસ દ્વારા ઓલરેડી કેટલાક દિવસોથી પૂર્વ તૈયારીઓ ચાલી રહ્યા છે. આજે પણ આપણા બેઠકમાં પણ વિસ્તૃત ચર્ચા કરી છે. તો આપણે ફોર્સની મોબિલાઇઝેશન અને કેવી રીતે આપણે ડિપ્લોયમેન્ટ કરવાનું અને અન્ય લોજિસ્ટિક અને કમ્યુનિકેશન વ્યવસ્થાઓ અને સાથે સાથે પૂર્વ ઇતિહાસમાં જે ઘટનાઓ બની છે અને સંવેદનશીલતાને ધ્યાને રાખી કેવી રીતે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, અસામાજિક તત્વો, ક્રિમિનલ એલિમેન્ટ્સને આપણે આઈડેન્ટિફાઈ કરીને આ તહેવાર દરમિયાન, શોભાયાત્રા દરમિયાન કોઈ પણ પ્રકારની વિઘ્ન ઉપસ્થિત ન થાય તે માટે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા આપણે ગોઠવી છે. આજે પણ સાંજે આપણે સમગ્ર રૂટની નિરીક્ષણ પણ કરીશું અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જે કંઈ ઇનિશિયેટિવ લેવાની જરૂર છે આ તમામ પગલાઓ લેવામાં આવશે અને શહેરના જનતાને વિશ્વાસ આપવામાં આવશે કે તમામ આયોજન રામનવમીની તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે.
સર, ડ્રગ્સનું દૂષણ બધે વધી ગયું છે, એને ડામવા માટે આપણો શું પ્રયાસ છે, શું લાગે છે?
આ દિશામાં પણ જે રીતે આપણે કીધું કે આ વિષય ઉપર એક વિસ્તૃત એક્શન પ્લાન અને એના ઇમ્પ્લિમેન્ટેશન માટે પણ આપણે કામ કરીશું અને આજે તારીખે કયો કયો વિસ્તારમાં કેવા પ્રકારના પ્રવૃત્તિ ચાલશે અને નિયંત્રણ માટે એક સ્ટ્રેટજી બનાવીને આને પણ આપણે કરીશું, જેથી કરીને શહેરમાં આ પ્રદૂષણ ના ફેલે અને કોઈ યુવાનોને મિસગાઈડ કરીને આના વ્યસન તરફ ખેંચાઈ ના જાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે.
ટ્રાફિકની સમસ્યા બહુ વકરી રહી છે શહેરમાં, રૂલ્સ અને
શહેરમાં પ્રશ્નો છે અને આજની તારીખે આપણે જ્યારે ચાર્જ લીધી છે, શહેરના સમસ્યાઓ શું શું છે, પોલીસિંગ ચેલેન્જીસ માટે આપણા પાસે રિસોર્સ, ઉપલબ્ધ રિસોર્સસ અને એના ડિપ્લોયમેન્ટ અને શહેરજનોને મોબિલિટી, માર્ગ સુરક્ષા અને કાયદો અને વ્યવસ્થા પ્રત્યેની એક શાંત વાતાવરણ, જેથી કરીને શહેરની વિકાસમાં કોઈ વિઘ્ન ન ઉત્પન્ન થાય તે માટેનું તમામ પ્રયાસો કરવામાં આવશે.
છેલ્લો સવાલ કે શહેરમાં કોમી તોફાનો વારંવાર થતા હોય છે, આવા અસામાજિક તત્વો સામે શું કાર્યવાહીનો પ્લાન છે?
તો આપણે આવા પ્રશ્નો ઉપસ્થિત થાય ના થાય તે માટે આપણે તમામ પ્રયાસો રહેશે જ અને પોલીસ બંદોબસ્ત, સિક્યુરિટી અરેન્જમેન્ટ, આ કોઈ એફર્ટ કાયદો અને વ્યવસ્થાના જાળવણી માટેનું છે.
અને શહેર પોલીસ દ્વારા જે કંઈ એલિમેન્ટ્સને નિયંત્રણ માટે જરૂરી પગલાઓ છે, આ તમામ પગલાઓ લેવામાં આવશે.
સર, ગુજરાત વિધાનસભાની ચૂંટણીના સમયે સિક્યોરિટી મેનેજમેન્ટ માટે તમને રાષ્ટ્રપતિના હાથે પણ એવોર્ડ મળ્યો છે અને હવે પણ લોકસભાની ચૂંટણી સમય વડોદરામાં છે. તમારી એક્સપર્ટાઇઝનો કેટલો લાભ મળશે વડોદરામાં?
આપણે ઇલેક્શન એક સ્પેશિયલાઇઝડ એક્સરસાઇઝ છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા કેટલાક માર્ગદર્શી સૂચનાઓ, આના માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર અને આના અમલીકરણ માટે એક ઇન્સ્ટિટ્યુશનલ અરેન્જમેન્ટ છે. તો આપણે છેલ્લા કેટલાક ઇલેક્શનમાં મારા અનુભવ પણ છે અને ત્યાંના અધિકારીઓને આપણે ઇન્સ્ટ્રક્શન પણ આપી છે. તો મને વિશ્વાસ છે કે આ ઇલેક્શન પ્રક્રિયા દરમિયાન પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના સૂચના મુજબ ઉત્કૃષ્ટ પ્રકારની એક free, fair, peaceful, participatory election સંપન્ન કરાવવામાં ગુજરાત પોલીસ, ખાસ કરીને વડોદરા શહેર પોલીસ સફળ રહેશે.
Thank you, sir.
Okay.